કચ્છના દરિયાકાંઠા પરથી ચરસનો જથ્થો મળી આવ્યો છે. અબડાસાના સિંઘોડી ગામ પાસેના દરિયાકાંઠેથી ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે અને મરીન પોલીસને ડ્રગ્સના આ 9 બિનવારસી પેકેટ મળી આવ્યા છે. ત્યારે ડ્રગ્સના પેકેટ 5 કરોડની કિંમતના હોવાનું પ્રાથમિક અનુમાન અત્યારે તો લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે હવે તપાસના ચક્રો પણ ગતિમાન થશે. તપાસ કરવામાં આવશે કે આ ડ્રગ્સના પેકેટ, આ ચરસનો જથ્થો અહીંયા કેવી રીતે પહોંચ્યો. તો આજ મુદ્દે સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર. ભરતસિંહ, કચ્છના દરિયાકાંઠા પરથી ચરસનો જથ્થો મળી આવ્યો છે, શું કાર્યવાહી?
કચ્છ સરહદેથી કચ્છની જે દરિયાકાંઠાની સરહદ છે ત્યાંથી જે બિનવારસી ડ્રગ્સ મળી આવવાનો સિલસિલો કચ્છમાં યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અબડાસા વિસ્તારના સિંધોડી ગામ નજીક આવેલા દરિયાઈ પટ્ટી વિસ્તારમાંથી 9 જેટલા બિનવારસી ચરસના પેકેટ મરીન પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળી આવ્યા છે. એટલે કે નોંધનીય છે કે છેલ્લા ઘણા સમયથી જે રીતે સરહદી કચ્છ જિલ્લાના દરિયાઈ પટ્ટી વિસ્તારમાંથી બિનવારસી ચરસ એટલે કે ડ્રગ્સના પેકેટ મળી આવતા હોય છે, ત્યારે ફરી એકવાર 9 જેટલા જેની આંતરરાષ્ટ્રીય કિંમત 5 કરોડ જેટલી થવા પામી છે. એટલે કે હવે મરીન પોલીસ દ્વારા તમામ જે 9 પેકેટોને સીઝ કરીને એફએસએલ માટે પણ મોકલવામાં આવ્યા છે અને વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. જી અંકુર.
જી બિલકુલ ભરતસિંહ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો કચ્છનો દરિયાકાંઠો અને જ્યાં વારંવાર ડ્રગ્સનો જથ્થો પકડાય છે અને દરિયામાંથી વહી પણ આવતા પેકેટ્સ પણ મળી આવતા હોય છે, ત્યારે કચ્છના દરિયાકાંઠા પરથી ચરસનો જથ્થો મળી આવ્યો છે. ત્યારે અબડાસાના સિંધોડી ગામ પાસેના દરિયાકાંઠેથી આ ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. ત્યારે મરીન પોલીસને ડ્રગ્સના 9 બિનવારસી પેકેટ મળી આવ્યા છે. તો ડ્રગ્સના પેકેટ 5 કરોડની કિંમતના હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો હવે મરીન પોલીસ એ તપાસ પણ કરશે કે આ ડ્રગ્સના પેકેટ દરિયાકાંઠે કેવી રીતે પહોંચ્યા. તો આ પહેલા પણ વારંવાર કચ્છના દરિયાકાંઠે ડ્રગ્સના પેકેટ મળી આવતા હતા, ત્યારે ફરી એકવાર આ પ્રકારની ઘટના બની છે.